આપણે પાણી વાળવા આવી ગયા છીએ મિત્રો. તો તમે થંબનેલ તો જોઈ જ લીધું છે કે આપણે તલમાં પાણી વાળીએ છીએ અને તલમાં પાણી વાળવાનું ચાલુ છે. તો પાછળ દેખાય છે, જો પાણી ચાલુ છે અને એક સરખું પાણી હાલે છે. અને મિત્રો, આપણે કાળા તલ વાવી દીધા છે. એમાં વેરાયટીની વાત કરીએ તો તલની, તો આપણે જે વેસ્ટર્ન આવે છે એ વેસ્ટર્ન કંપનીના વાવ્યા છે, અક્ષયના વાવ્યા છે અને એક નવકાર સીડ્સના લબ્ધી આવે છે એ પણ વાવ્યા છે. આપણે બધાએ અલગ અલગ બિયારણ વાવ્યા છે અને આપણે જોવા પૂરતે કે કયા બિયારણનું કેવું રિઝલ્ટ છે, અક્ષયના કેવા થાય છે, પછી વેસ્ટર્નના કેવા થાય છે અને જે નવકાર સીડ્સનું જે લબ્ધી આવે છે તેના પણ તલ કેવા થાય છે. ને મિત્રો, કાળા તલ વાવ્યા છે મિત્રો. થોડોક સમયમાં વાવેતરનો સમય થોડોક ગણીએ તો મોડો થઈ ગયો છે, પણ કાંઈ વાંધો નહીં, કારણ કે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે એકદમ કમ્પ્લીટ. તો આપણે વાવવાના બાકી હતા અને યુટ્યુબમાં વિડીયોમાં તમે જોયું હશે, આની પહેલાં આપણે એક વાડીએ તલ વાવી દીધા હતા, જે અક્ષયના જે બ્લેક કહેવાય છે, અક્ષયના કાળા તલ, ત્યાં આપણે એ વાવ્યા હતા. અને અહીંયા આપણે અલગ અલગ વેરાયટી વાવી છે. જો આપણે કમ્પ્લીટ ઉગી જાય ને પછી કેવો ઉગાવો છે, કેવું ઉત્પાદન છે આ બધી વેરાયટીનું, એનો પાછો આપણે યુટ્યુબમાં વીડિયો મૂકશું મિત્રો. તો મિત્રો, લાઈવમાં જોડાવ. આપણે વાડી આવેલા છે અને તલમાં કાલ વાવેતર કરી દીધું, એટલે આજે આપણે પાણી આપવાનું હતું, કારણ કે તલને પાછળ પાછળ પાણી આપી દેવું પડે છે મિત્રો. કે પાણી આપી દો એટલે ઉગાવો સારો લઈ લે છે. અને જે પક્ષીઓ હોય છે, પક્ષીઓ તલનો દાણો તો ન ગોતી કે, પણ તોય છતાં આપને એમ થાય કે કીડીઓને જે ઝીણી ઝીણી જીવાત આવે છે એ તલના દાણા લઈને જતી રહી છે. કાંઈ વાંધો નહીં મિત્રો, એટલું કીડી લઈ જાય, કણમાંથી મણ દેવાવાળો છે દ્વારકાધીશ, આપી જ રહી છે. તો હવે આપણે વાડીમાં જોઈએ તો કંઈક સવાર દિવસની લાઇટ આવી દીધી, તો આપણે સવાર સવારમાં શરૂ કરી દીધી હતી મોટર. તો એટલું કંઈક પાઈ દીધું છે, સામેથી અહીં સુધી પાઈ દીધું છે અને જો સામેથી આવે છે અને હજી અહીંથી સામેના શેઢા સુધી બાકી છે પાવાનું. તો તલનું મિત્રો વાત કરીએ તો આપણે વીઘા દીઠ તલમાં 800 ગ્રામથી 1 કિલો જેવું વાવેતર કરેલું છે. જો મિત્રો, એમનું કારણ એ છે કે વધારે વાવેતર કરવાનું, કારણ કે આપણે તલ પાખા ન પડે અને ઉગાવો સારો લે. અને ફરીવાર જો આ એવું છે ઉત્પાદન વાવેતર તલનું, કે તમારે થોડુંક જાડું વાવેતર થાય તો વાંધો ન આવે, જો પાકું વાવેતર થાય તો મિત્રો તમારી મહેનત ફેલ જાય અને ફરીવાર તમારે ફરીવાર વાવેતર કરવું પડે. એના માટેથી મિત્રો આપણે 800 ગ્રામથી 1 કિલોની સરેરાશ એક વીઘામાં 16 ગોઠા લેખે વાવેતર કરેલું છે અને ઓટોમેટિક વાવણિયાથી જ વાવેતર કરેલું છે. અને મિત્રો આપણે કમ્પ્લેટ 9 હાર પાડી છે, જે આપણી પાસે વાવણી 11 દાતાનો છે, પણ આપણે 9 હાર જ પાડવાના હતી, કારણ કે જે છેલ્લા બે દાતા હોય છે ને એ પાળામાં જતા રહે છે અને પાળામાં ઉગાવો ન લે, કારણ કે પાળામાં માથે ધૂળ આવતી રહે એટલે ઉગાવો ન લે મિત્રો. એટલે આપણે 9 હાર જ પાડી છે. કમ્પ્લેટ ઉગી જાય એટલે આપણે યુટ્યુબમાં વિડીયો મૂકશું મિત્રો. પાયાની ખાતરની વાત કરીએ તો મિત્રો આપણે નર્મદા ફોસ તલ સાથે વાપરેલું છે અને એ આપણે જે માપ આવે એ પ્રમાણે માપ નાખેલું છે. બાકી તલમાં જો મિત્રો તમારે ખાસ કે ઉગાવો સારો લેવો હોય તો વિટાવેક્સ નામની જે પાવડર આવે છે ધાનુકાનો, એ વાપરવો, જેથી કરીને તલમાં ઉગાવો સારો લે અને કોઈ વાયરસ કે ફૂગનાશક કોઈ આવે નહીં, ફૂગ ન આવે, ઉગે એટલે બળી ન જાય ને સુકારાનો પ્રશ્ન ન આવે. એના માટે આપણે વિટાવેક્સ નામનું ધાનુકાનું વિટાવેક્સ આવે છે એ વાપરવું જોઈએ. 1 કિલો લેખે 10 ગ્રામ નાખવાનું હોય છે, 1 કિલો બિયારણમાં 10 ગ્રામ વિટાવેક્સ પાવડર જે આવે છે, તો એનું સારું એવું રિઝલ્ટ છે અને એનું સારું એવું પરિણામ મળે છે મિત્રો. કારણ કે આપણે જ્યારે જ્યારે તલનું વાવેતર કરીએ છીએ ત્યારે આપણે વિટાવેક્સ વાપરીએ છીએ, એટલે આપને માહિતી હતી કે આ આપણે આપણા ખેડૂત મિત્રોને જણાવીએ, જેથી કરીને જે કોઈ ખેડૂત મિત્રોને તલ વાવવાના બાકી હોય તો એક